કે આયા જાતું કરવાનું છે જ નહીં ભાઈ, હામો આવ્યો એટલે ધબેડી દેવાની વાત છે. બાકી હવે આ મામલો મેદાને આવે તેથી તને ખબર પડે. સમાજની વાતમાં કોઈ દી સમાધાનમાં હું માનતો નથી. મારી આબરૂ ઉપર કોઈ આવી જાય ને પછી એની હારે સમાધાન.
તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે જે તમે છોકરો જોઈ રહ્યા છો મિત્રો, આ છોકરો ખરેખર મિત્રો, આ છોકરાએ તો જયરાજસિંહ જાડેજા હોય કે પછી ગણેશ ગોંડલ હોય, તમે જુઓ મિત્રો, ખુલ્લામાં એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં આ ભાઈએ કીધું છે કે હા મેં આવે એટલે જતું કરવાનું થતું જ નથી ભાઈ. એ દેવાયત ખવડના ડાયલોગ ઉપર ભાઈએ જોરદાર એક્ટિંગ કરીને આમ મિત્રો એ રીતે હાથ કર્યા કે તમને પોતાને હસવું આવી જશે કે ભાઈ ખરેખર આ શું કર્યું ભાઈ, આની તાકાત તો છે નહીં. અને સાહેબ મોટી મોટી વાતો કરે. હા ભાઈ, તમને ખબર છે કે કીડી કરતાં હાથી તો બહુ મોટો જ હોય છે અને હાથી કોઈ દી કીડી ન બને ભાઈ, એ તમને ખબર છે, બરોબર? હા, અને કીડી કોઈ દી હાથી ન બની શકે, એ તમને ખબર છે. હવે અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, આ છોકરાનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. આ છોકરો જોઈ રહ્યા છો, આ છોકરો મિત્રો જોરદાર એક્ટિંગો કરી રહ્યો છે. દેવાયત ખવડના ડાયલોગ ઉપર એમ કહેશે કે મોરે મોરો, અને બીજું કે અહીંયા જે કોઈ આવે એટલે જાતું જાતું કરવાનું થતું જ નથી, અહીંયા ધબીડી દેવાની જ વાત કરવાની છે. આ છોકરાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો સૌથી પહેલાં સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને મારા મહેમાનો, તમે ચેનલ ઉપર નવા આવો છો તો સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને ભાઈ તમારી માટે ચા અને નાસ્તાની સુવિધા કરતો રહો ભાઈ. હા, એટલે જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી નાખજો. હવે ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની નવી અને જૂની દુનિયામાં આ છોકરાનો એક જોરદાર વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોની આપણી ચેનલ કોઈપણ જાતની પુષ્ટિ કરતી નથી. ઘણા બધા લોકો અલગ અલગ રીતે એડિટ કરીને નાખતા હોય છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. હવે સૌથી પહેલાં આ વિડીયો જોઈ લો ને, આ વિડીયો માત્ર મનોરંજન માટે બનાવેલો છે, ખાસ તમારે નોંધ લેવી. તો ચાલો સૌથી પહેલાં સાહેબ તમે આ દીકરાનો વિડીયો જોઈ લો.
કે આયા જાતું કરવાનું છે જ નહીં ભાઈ, હામો આવ્યો એટલે ધબેડી દેવાની વાત છે. બાકી હવે આ મામલો મેદાને આવે તેથી તને ખબર પડે. સમાજની વાતમાં કોઈ દી સમાધાનમાં હું માનતો નથી. મારી આબરૂ ઉપર કોઈ આવી જાય ને પછી એની હારે સમાધાન.